નમસ્કાર મિત્રો, હું આપનો D.P. JOGRANA. અત્યારે આપણે ઊભા છીએ ચોટીલા તાલુકાના સુરઈ ગામના અને ભીમોરા ગામના બંને રસ્તા વચ્ચે ઊભા છીએ. અત્યારે આ ગામમાં હું ગામની ખરેખર મુલાકાત લેવા આવ્યો ત્યારે, ખેડૂતોની મુલાકાત લેવા આવ્યો ત્યારે ખાસ ખબર પડી કે સુરઈથી આ ભીમોરા જવા માટેના 100થી 150 ખેડૂતો આ રોડ ઉપર પસાર સાંજ સવાર થઈ રહ્યા છે. ત્યારે એમની એક જ સમસ્યા છે. હવે આ તમે જુઓ, આ ઓકળું તૂટી ગયું છે, આ એક માથોડું ઊંડો ખાડો છે. અત્યારે અમને કાંટા નાખ્યા છે, નહીંતર રાતે કોઈક આવે તો આમાં ગરી જાય, તો આમાં કોઈ પણ માણસ અકસ્માત મૃત્યુ પામે તો આ જવાબદારી કોઈની? એટલે સરકારને અમે કહેવા માંગીએ છીએ કે તમે વાતો કરો છો કે એક ગામથી બીજા ગામ જોડવાનો રસ્તો આવો, અમે વર્ષોથી સાંભળતા આવી છીએ, એક ગામથી બીજા ગામ જવા માટેનો રસ્તો બનાવવામાં આવશે, કરોડો રૂપિયાની વાતો થાય છે, પણ જે રસ્તા ખરેખર જે હોવા જોઈએ એ રસ્તા છે નહીં. અને આ ખેડૂતોની હાલત અત્યારે એવી કફોડી છે. એક તો વરસાદ એટલો બધો પડ્યો છે, વરસાદ ન હોય તો ખરેખર આ ખેડૂતોને સારામાં સારા હાલવા માટે રોડ રસ્તા હોવો જોઈએ. શું કામ કે આ ખેડૂતો તમને ડગલે ને પગલે ટેક્સ ભરે છે. પેટ્રોલમાં ટેક્સ, ડીઝલમાં ટેક્સ, ગેસમાં ટેક્સ, આ નેટ વાપરે છે એમાં લોકો તમને ટેક્સ આપે છે, તેલની ખરીદી કરે, તમામ વસ્તુનો ટેક્સ ભરે છે. છતાંય આ સુરઈ ગામના ખેડૂતોને એક જ માંગ છે, અમે આવડો આટલો ટેક્સ ભરવા છતાં અમને હાલવા માટે આવા રસ્તા શું કામ સરકાર નથી બનાવતી? અમારો વાંક શું? ત્યારે આપણે સુરઈ ગામના જે રસ્તા ઉપર ઊભા છીએ, સુરઈ ગામના ખેડૂતોને જ પૂછવી. શું નામ તમારું?
કનુભાઈ.
કનુભાઈ, હવે આ રસ્તે તમને તકલીફ હાલવામાં કેવી પડે છે?
રસ્તામાં તકલીફ તો બહુ પડે. રાતે જવું હોય વાહુ તોય તકલીફ પડે છે. 100-150 ખેડૂતનો રસ્તો છે, રસ્તાવાળાને જવામાં તકલીફ પડે.
જો આ હું નથી કહેતો, આ સુરઈ ગામના ખેડૂતની વ્યથા છે કે રાત્રે અમારે એક તો લાઇટ ખેડૂતને દિવસે આપવાના બદલે રાત્રે આપવામાં આવે છે. હવે આ ખેડૂતોને રાત્રે વાડીએ વાહવું આવવું પડે, સુવા આવવું પડે, જાગવા આવવું પડે, કારણ કે આ વિસ્તાર જંગલવાળો વિસ્તાર વધારે છે. અહીંયા ભૂંડનો ત્રાસ, અહીંયા રોજડાનો ત્રાસ, આખી રાત ખેડૂતને ના છૂટકે આ રાત્રે આવવું પડે, આખી રાત જાગવું પડે. માની લો કે આ રાતે વરસાદ વરસતો હોય અને ઉપરથી વરસાદ વધારે આવે તો આ ખેડૂત તણાઈ જાય, તો આની જવાબદારી કોની? આ સરકારને મેં કહેવા માંગીએ છીએ કે તમે ખેડૂતો માટે કાંઈક થોડુંક ધ્યાન આપો અને સારા રોડ રસ્તા અને રાત્રે નહીં, લાઇટ દિવસે આપો. આપો કારખાનાવાળાને દિવસે, એને રાત્રે આપો. એ તો બંધ રૂમમાં બેસી એમને કામ કરવાનું હોય, પણ આ મારો જગતનો તાત એવા ખેડૂત ભાઈને તમે દિવસે લાઇટ આપો એટલે આરામથી રાતે એ સૂઈ તો શકે. આ તો દિવસે કાળી મજૂરી કરવાની, રાત્રે સુવાના ટાઈમે રોજ અને ભૂંડડાની ધ્યાન રાખવાની. તો આ ખેડૂતો માટે સરકાર આટલી કરે એવી અમારી લાગણી અને માગણી છે. જય જવાન, જય જવાન, જય જવાન,
જય કિસાન, જય કિસાન.